હેલો ફ્રેન્ડ્સ, આજના જનરલ નોલેજના પ્રશ્ન જો તમે વાંચી લીધા તો તમે કોઈ પણ પરીક્ષામાં પાછળ રહેશો નહીં. તો આ પ્રશ્ન જરૂરથી વાંચજો. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારત દેશનું બીજું સૌથી મોટું રાજ્ય કયું છે? તો જવાબ આવશે મધ્યપ્રદેશ. ભારતના ટોચના રાજ્યો ક્ષેત્રફળ મુજબ કયા કયા છે? તો રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીર જે છે એ હવે કેન્દ્રીય પ્રદેશમાં લેવામાં આવે છે. હવે અહીંયા તમારે એક મહત્વની નોંધ ધ્યાનમાં રાખવાની છે કે મધ્યપ્રદેશને ભારતનું હૃદય સ્થિત રાજ્ય પણ કહેવામાં આવે છે. કેમ? તો કારણ કે મધ્યપ્રદેશ જે છે એ ભારતના ભૌગોલિકમાં મધ્યમાં આવેલું છે, એટલે કે ભારતના નકશામાં મધ્યમાં આવેલું છે, તેથી મધ્યપ્રદેશને હૃદય સ્થિત રાજ્ય પણ કહે છે. ભારતની વસ્તીનો આશરે બે તૃતીયાંશ ભાગ કયા ક્ષેત્ર પર નિર્ભર રહી રોજગારી મેળવે છે? તો જવાબ આવશે કૃષિ ક્ષેત્ર. હા મિત્રો, એગ્રીકલ્ચર સેક્ટર સૌથી વધુ જો બે તૃતીયાંશ ભાગ ભારતની વસ્તી એના પર ડિપેન્ડ હોય તો છે એગ્રીકલ્ચર સેક્ટર, એટલે કે કૃષિ ક્ષેત્ર. વિગતે તેની માહિતી લઈએ તો ભારતની અંદાજે છાસઠ ટકા વસ્તી કોઈને કોઈ રીતે કૃષિ અને સંબંધિત કાર્યો પર આધારિત છે. હવે આપણને એમ થાય કે કૃષિ સંબંધિત આધારિત કયો? તો કૃષિમાં સમાવિષ્ટ કાર્યો ખેતી એટલે કે ફાર્મિંગ કરવું, પશુપાલન પાલન એનિમલ હસબન્ડરી, માછીમારી એટલે ફિશિંગ કરવું, બાગાયત તો હોર્ટિકલ્ચરલ. આ રીતે કૃષિ આધારિત ઉદ્યોગો જે છે એ અંદાજે ભારતના છાસઠ ટકા વસ્તી પર આધારિત છે. Thank you for watching.